સ્વચ્છ સુરતની માત્ર વાતો વચ્ચે સુરતના ઉધના રેલવે સ્ટેશન બહાર જ સુરતની દશા બદલાઈ ગઈ હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ઉધના રેલવે સ્ટેશન બહાર મુખ્ય માર્ગ પર કીચડની ભરમારને કારણે સ્થાનિકો, રાહદારીઓ અને મુસાફરો સહિતનાઓને હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે. સુરતના શાસકો શહેરને સ્વચ્છતામાં નંબર મળવા પોતાની પીઠ થપથપાવી રહ્યા છે. જે સુરતમાં રેલવે મારફતે આવતા લોકો ઉધના રેલવે સ્ટેશન બહાર જ કીચડ જોઈ સુરતના શાસકો અને અધિકારીઓની કામગીરી સામે સવાલ ઉઠાવતા જોવા મળે છે. સુરત શહેરના ઉધના રેલવે સ્ટેશન બહાર કીચડનું સામ્રાજ્ય હોય તેમ સ્થાનિકો અને મુસાફરો મુશ્કેલીમાં મુકાયા છે. પ્લેટફોર્મના નવીનીકરણ દરમિયાન ખોદકામને કારણે બહાર નીકળેલી માટી વરસાદના પાણી સાથે મળીને કીચડમાં ફેરવાઈ ગઈ છે. આ કીચડ મુખ્ય માર્ગ પર ફેલાઈ જતા રાહદારીઓ અને વાહન ચાલકો માટે મુશ્કેલી વધી છે. આ કીચડ ફક્ત એક જગ્યા પૂરતી સીમિત નથી, પરંતુ આખા 0 નંબર રોડ પર કીચડ ફેલાઈ ગયું છે. તો કીચડને કારણે વાહનો સ્લીપ થવાના અનેક બનાવો સામે આવ્યા છે, જેથી આ કીચડથી અકસ્માતનું જોખમ પણ વધ્યું છે. વધુમાં જાણવા મળ્યું હતું કે આ વિસ્તાર સુરત મહાનગરપાલિકાની હદમાં આવે છે, તેમ છતાં મનપા દ્વારા હજી સુધી કોઈ જ કાર્યવાહી કે કામગીરી કરાઈ નથી. મુખ્ય માર્ગો કીચડવાળા થઈ જતા ગંદકીનો પ્રકોપ વધી ગયો છે. તેમ છતાં રેલવેને નોટિસ આપવા સહિતની કામગીરી કરવામાં નિષ્ફળ નીવડી હોય તેમ લાગી રહ્યું છે.